જય જવાન, જય કિસાન. આજે કિસાન સહકાર સમિતિના અમારા સભ્યોની એક સામાન્ય બેઠક હતી. આ સામાન્ય બેઠકની અંદર જે અત્યારે જે ખેડૂત માટેનું જે આપણું આંદોલન ચાલુ રહ્યું છે, આ આંદોલનને લઈને અમુક મહત્વના નિર્ણય કરવામાં આવ્યા છે. જેમાં પ્રથમ નિર્ણય તો એ કરવામાં આવ્યો છે કે આ આંદોલન છે એ સંપૂર્ણપણે બિન રાજકીય આંદોલન છે, જેથી કરીને અમે આજે સર્વાનુમતે એક નિર્ણય એવો પણ કરેલો છે.
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી ખાસ સાંભળજો, કારણ કે હવામાન નિષ્ણાંત અને ખેડૂતોના નેતા પરેશ ગોસ્વામીએ જે વાત કરી છે તે ખેડૂતો માટે અને ખૂબ જ મહત્વની છે. મિત્રો, આજરોજ કિસાન સહકાર સમિતિની એક અગત્યની મહત્વની મિટિંગ હતી, જેમાં એક મહત્વનો નિર્ણય લેવાયો છે કે ખેડૂતો આંદોલન કરશે અને ગાંધીનગર જશે. મિત્રો, ગાંધીનગરમાં જે ખેડૂતોને લઈને આંદોલનની વાત કરવામાં આવી રહી છે તેને લઈને હવામાન નિષ્ણાંત અને ખેડૂતોના નેતા પરેશ ગોસ્વામીએ શું વાત કરી છે તે સંપૂર્ણ પ્રકારની માહિતી છે. તો મિત્રો, ખેડૂતોના ઉત્સાહ વધારવા માટે પરેશ ગોસ્વામીએ જે આહવાન કર્યું છે અને આંદોલન કરવાનું છે, તો આંદોલનની આગળની રૂપરેખા કેવી હશે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં છે. તો સાંભળીએ પરેશ ગોસ્વામીએ શું કહ્યું છે. મિત્રો, આ વિડીયો પૂરેપૂરો સાંભળો અને ત્યાર પછી તમે એક વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરજો કે તમે નવ તારીખે જવાના છો ગાંધીનગર કે નહીં. મિત્રો, પરેશ ગોસ્વામીની વાત સાથે તમે સહમત છો કે નહીં, આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરજો. સાંભળીએ પરેશ ગોસ્વામીને.
અમારા સભ્યોની એક સામાન્ય બેઠક હતી. આ સામાન્ય બેઠકની અંદર જે અત્યારે જે ખેડૂત માટેનું જે આપણું આંદોલન ચાલુ રહ્યું છે, આ આંદોલનને લઈને અમુક મહત્વના નિર્ણય કરવામાં આવ્યા છે. જેમાં પ્રથમ નિર્ણય તો એ કરવામાં આવ્યો છે કે આ આંદોલન છે એ સંપૂર્ણપણે બિન રાજકીય આંદોલન છે, જેથી કરીને અમે આજે સર્વાનુમતે એક નિર્ણય એવો પણ કરેલો છે કે કોઈ પણ પક્ષ પાર્ટીમાં હોદ્દો કે કોઈ નેતા હશે એ વ્યક્તિને આ જે આંદોલનની અંદર સ્ટેજ અને માઇક છે અમે શેર નહીં કરી શકીએ. કેમ કે આ આંદોલન છે એકદમ બિન રાજકીય અને ખેડૂતનું આંદોલન છે, એટલે રાજકીય નેતાઓને અમે સ્ટેજ અને માઇક છે આપી શકવાના નથી. બીજી વાત છે કે હવે આ આંદોલન છે આની અંદર જે આપણે દસ નવેમ્બર બે હજાર પચીસ ના રોજ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે જે આપણી ત્રણ માંગ છે, એક માંગ છે કે જે ટેકાના ભાવે મગફળી છે એ બસો મણ પૂરી ખરીદવામાં આવે. બીજી માંગ છે કે વર્ષ બે હજાર ઓગણીસ નો જે પાક વીમો ખેડૂતનો છે એ દરેક ખેડૂતને મળી જાય. અને ત્રીજી અગત્યની માંગ અમારી એ છે કે દરેક ખેડૂત ગુજરાતની અંદર જે તમામ ખેડૂત છે એનું બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ સરકાર તરફથી માફ કરવામાં આવે. આ ત્રણેય માંગણીને લઈને જે અમે બાર દિવસનું અલ્ટિમેટમ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે આપેલું હતું, આજે બાર દિવસ પૂર્ણ થઈ ગયા છતાં પણ સરકાર તરફથી અમને કોઈ જવાબ મળેલ નથી. એટલે અમને ક્યાંય એવું લાગી રહ્યું છે કે અમારા ખેડૂતની વાત છે એ સરકાર સુધી પહોંચી નથી અથવા તો પહોંચાડવામાં નથી આવી. તો હવે અમને એવું લાગી રહ્યું છે કે અમારી માંગ લઈ અને હવે અમારે સરકાર સુધી જવું પડશે. એટલે હવે આજે અમે તારીખ બધાએ સર્વાનુમતે નક્કી કરી છે નવ ડિસેમ્બર બે હજાર પચીસ અને મંગળવાર આ તારીખે ગુજરાતના દરેક ખેડૂત આગેવાનો અને ગુજરાતના ગામડે ગામડેથી ખેડૂત ભાઈઓ છે એ ગાંધીનગર જવાના છે અને ગાંધીનગર જઈ અને હવે અમે ડાયરેક્ટ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી સમક્ષ અમારી વાત રજૂ કરવાના છે. અને અમારે આ ત્રણ માંગ છે, આ ત્રણ માંગને લઈને અમે ગાંધીનગર મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી સુધી રૂબરૂ જવાના છે. એટલે જેથી કરીને અમે આ વિડીયોના મારફતે દરેક ખેડૂત ભાઈઓને પણ અપીલ કરીએ છીએ કે આ જે આપણો ગાંધીનગરનો કાર્યક્રમ છે એની અંદર પણ દરેક ખેડૂત ભાઈઓ પધારજો. આપણી તમામ જે ત્રણ માંગ છે એ ત્રણ માંગને લઈને આપણે ત્યાં જવાના છે. જય જવાન, જય.
મિત્રો, પરેશ ગોસ્વામીની જે આગળની રણનીતિ છે, તેઓની ટીમની જે રણનીતિ છે તે તમને કેવી લાગી છે અને આગળની માહિતી જે કંઈ હશે તે આ ચેનલ ઉપર તેમના વીડિયો મૂકવામાં આવે છે. મિત્રો, ખેડૂતોની ચેનલ એટલે કિસાન સંદેશ ચેનલ. આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કિસાનોને લગતા મુદ્દાઓ છે તેના વીડિયો આ ચેનલ ઉપર મૂકવામાં આવે છે, તો આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બાજુનું બેલ આઇકોન પ્રેસ કરી લો, જેથી કરીને સૌથી પહેલાં તમને માહિતી મળતી રહે. હવે મળશું એક નવા મુદ્દા સાથે, નવી વાત સાથે, નવા અપડેટ સાથે. તો અમને રજા આપશો. ધન્યવાદ.